રામ રામ જય સ્વામી નારાયણ અને જય શ્રી કૃષ્ણ તો કેમ છો ડાયરો બધાય મજામાં છો અને સ્વાગત છે તમારા બધાયની ફરી એકવાર નવા દિવસે નવા વ્લોકમાં તો કેમ છો બધાય મજામાં થવો ને આ ઓકે બધાય મજામાં જઈશો ચાલો ડાયર આજના વિડિયોની શરૂઆત કરી દઈ દઈએ આપણે બપોરના સાડા બાર થાવા આવી ગયા છે અને જો બધાય નાઈ ભાઈ થઈ જાય એ બધાય તાજા માજા ફ્રેશ થઈ ગયા જો કાની વ્યા થવાનું ને

એ જેમિન વેય તરત પાછ આવી ગયા વાહ આપણને રસ હાનું જ્ઞાન તો લાગે તો આમ તેમ તું થઈ પાછા લેતા આવ્યો જામફળ સ્ટ્રોબેરી આવું બધી જો

र <laughs> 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 <laughs>

કાકા <laughs> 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 <laughs>

આ બોલે પખા ખાવાના વાના છે ને ખાવાનો ભાઈ થઈ ગયું વરસાદ શરૂ થઈ ગયો છે

કેવા ગયા લાગ્યા બાપ કે નાળ્યા તાળીયા બાજુ વધી બાજુ ખાઈ તાળ્યા તેને ખાધા તમને કેવા લાગ્યા મજા આવી ને હાલો મારો વારો ક્યારે આવશે હવે કેવું હોય

કમેન્ટ કરજો આપણે રમેશ આપણો વિડીયો તમે જોતા હોય તો આ હેન્ડરાઇટિંગ કોની છે કમેન્ટ કરીને જણાવજો ચાલો ડાયરો હવે નવ વાગ્ય ને દસ મિનિટ થઈ ગઈ છે હવે આપણે લાઈવનું સેટઅપ ગોઠવીએ અને ફટાફટ લાઈવ કરી દઈ ચાલુ આપણે આ સાથે જ આજનો બ્લોગ કરી દઈશ અહીંયા થોડો આ ઓકે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે જો પસંદ આવ્યું તો લાઈક શેર જેનલ પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો 拜拜。